માત્રે રખ ઘરે માતંગ જનમિયા, માત્રે રખ ઘરે માતંગ જનમિયા, કરો મહેશ્વરી આરતી, તમે કરો મહેશ્વરી આરતી. માત્રે રખજી ઘરે માતંગ દેવ જનમિયા, માત્ર રખજી ઘરે માતંગ દેવ જનમિયા, ચારે જુગે જબોલ પાર્યો માતંગ દેવ હરખે વધાયું, ચારે જુગે જબોલ પાર્યો માતંગ દેવ હરખે વધાયું.
નમસ્કાર, Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું રચના ઉપાધ્યાય. દર વખતની જેમ આજે પણ આપણે એક વ્યક્તિ વિશેષ તરીકે ટ્રાન્સજેન્ડર્સનો ઇન્ટરવ્યૂ લેવા જઈ રહ્યા છે. તો આજે આપણી સાથે Chanchal ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભાવેશભાઈ માતંગ. તો સૌથી પહેલાં તો ભાવેશભાઈ, તમારું Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં સ્વાગત છે.
Thank you so much ma'am કે અમને અહીંયા આમંત્રણ કરવા માટે.
ભાવેશભાઈ, સૌથી પહેલાં દર્શક મિત્રોને તમારો પરિચય આપશો?
યસ મેમ, મારું નામ છે સિંગર ભાવેશ માતંગ અને હું એક થર્ડ જેન્ડર છું અને એક સમાજના આવા વાર વહીવટમાં મારું નાનકડું એવું ગુજરાન ચલાવું છું.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
યસ મેમ, મારા પરિવારમાં મારા મધર છે, ફાધર છે, તે અથવા મારો મોટો ભાઈ છે, ભાભી છે અને અમે છીએ.
પરિવારનો સપોર્ટ કેવો રહે છે?
મેમ, પરિવારનો સપોર્ટ કહીએ તો પહેલાં મધર જ હતા, બટ અત્યારે જેમ સમાજમાં નામના મેળવી છે તો ફાધર પણ કરે છે સપોર્ટ.
ભાવેશભાઈ, તમારું પ્રાથમિક શિક્ષણ શું છે અને તમે ક્યાંથી મેળવેલું છે?
યસ મેમ, મેં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે 8 ધોરણ સુધી જ, શાળા નંબર 10માં. અને ત્યારબાદ કહેવાય ને કે એક પ્રાથમિક શિક્ષણ મૂકીને એટલે પછી એક બીજી સ્કૂલ આવી. પણ મેમ, સમાજ ક્યારેક ક્યારેક અમુક વખત તો અમને એવું લાગે કે અમને અલગ નજરેથી જોઈએ છે, એના લીધે મેં પછી 8 ધોરણ પાછળ મૂકી દીધું શિક્ષણ. કેમ કે મને એવું લાગ્યું કે હું અલગ છું. ભલે લાગ્યું નહીં, પણ વ્યક્તિઓએ મને શીખાડી દીધું કે ના, તમે અમારા જેવા નથી, તમે અલગ છો.
મૂળ ક્યાંના છો તમે?
મૂળ મારું ગામ બિદડા, માંડવી તાલુકો.
એટલે કચ્છમાં જ રહો છો પહેલેથી જ?
હા, કચ્છમાં જ.
તમારો શોખ શું છે?
શોખ તો મેમ મારો સિંગિંગનું છે. નાનપણથી જ સિંગિંગનું ઘણું બધું શોખ હતું મેમ.
તમે હમણાં જણાવ્યું કે તમે 8મા ધોરણ પછી સ્કૂલ મૂકી દીધી, તો આ તમારો જે શોખ જે છે સિંગિંગનો તે આઠમા ધોરણ પછી ડેવલપ થયો કે તમને પહેલેથી જ શોખ હતો?
ના મેમ, પહેલેથી જ શોખ હતો કે સ્કૂલમાં બધા મેં બાળગીતો ગાતા, પ્રાર્થનાઓ ગાતા, એટલે ત્યાંથી સ્કૂલમાં અમારા ટીચર છે રતિલાલ સર, એમનું મને સારું સપોર્ટ હતું સ્કૂલમાં, તો શીખવાડતા હતા સાહેબ ત્યાં.
સિંગિંગના શોખને આગળ વધારવા માટે તમે શું કર્યું છે?
યસ મેમ, સિંગિંગના શોખને આગળ વધારવા માટે મેં સૌપ્રથમ તો અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે મેં યુટ્યુબ થોડાકમાં નાના મોટા એલ્બમ એવા કર્યા, એનામાં મારો નામના મેળવી અને એનામાં પછી મને વધારે લોકચાહના મળી લોકો તરફથી.
તમારું ફેવરેટ સોંગ કયું છે?
ફેવરેટ સોંગ કરો તો મેમ એક મારું સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું ગીત છે, જે દરેક પ્રોગ્રામમાં હું જાઉં છું તો ગાઉં જ છું, હાલકાના મને દ્વારિકા બતાડ.
અમારા દર્શક મિત્રોને પણ સંભળાવી દો.
હાલકાના મને દ્વારિકા દેખાણ કોડેલા કાન, હાલકાના મને દ્વારિકા દેખાણ કોડેલા કાનજી, હો વાલા રહી ન શકું તમ વિના, હો કાના રહી ના શકું તમ વિના.
ખૂબ જ સરસ મીઠો અવાજ છે, કોઈ પણ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ વગર પણ સાંભળવો ગમે છે.
Thank you ma'am.
તમારું આલ્બમ પણ એક લોન્ચ થયું છે, રાઈટ? તો તેના વિશે પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
Album, હા મેમ, મેં આલ્બમ તો ઘણા બધા રિલીઝ કર્યા, બટ વધારે પૂરતો મેં કચ્છની સંસ્કૃતિને દર્શાવવા એક માલધારી રાણા કરીને સોંગ છે, જે જૂનું ઐતિહાસિક લોકગીત કહેવાય છે કે માલધારી ઉપર બનેલું છે, એ ગીતને મેં રીડેવલપ કરી અને મેં કચ્છની સંસ્કૃતિને જીવતો રાખ્યો. માલધારી રાણા સોંગ છે.
અત્યારે એ સોંગ યુટ્યુબ ઉપર દર્શક મિત્રો તમે સર્ચ કરશો તો મળી જશે, રાઈટ?
યસ મેમ, હા.
આ સિવાય તમે ક્યારે કોઈ જોબ કરી છે?
યસ મેમ, મેં જોબ મેડિકલ એજન્સીમાં મારી જોબ છે, હરિભાઈ ઠક્કર કરીને છે એમની એજન્સી છે. એમને પણ મને સારું સાથ સરકાર આપ્યો. જે વખતે કહેવાતું કે ક્યાં કામની આશા નથી, તે વખતે એમને મને કામ આપ્યું. હજી પણ ત્યાં મારી જોબ ચાલુ છે.
જોબના એક્સપિરિયન્સ તમારા કેવા રહે?
જોબના એક્સપિરિયન્સ કહીએ તો મેમ મારા એટલા બધા એ સારા નથી રહ્યા, કેમ કે ઘણી વખતે જઈને તો અલગ જ વ્યક્તિનો નજરિયો થઈ જાય. તમને કામની જરૂર છે, તમને શું કામની જરૂર છે, તમને તો એમને ઇન્કમ આવે છે. આ બધાએ મેં ઘણા બધા ફેસ કર્યા છે લોકોથી, પણ તે વખતમાં હરિભાઈ ઠક્કર વ્યક્તિ હતા, એ મને હેલ્પ કરી, મને ત્યાં જોબ આપે. આજે પણ હું ત્યાં જોબ કરું છું.
દર્શક મિત્રોને એ પણ જણાવો કે ટ્રાન્સજેન્ડર તરીકે સરકારશ્રી તરફથી તમને કેવા લાભો મળી રહ્યા છે?
યસ મેમ, સરકાર તરફથી તો હું પહેલે તો સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે અમારા માટે ઘણી બધી એમને એનજીઓ ચાલે છે અમારા માટે, કે જેના તરફથી અમને સરકારી લાભો ડાયરેક્ટ મળી શકે કોઈ પણ હેરાનગતિ કર્યા વગર. જાણે કે સૌથી વિશેષ કહીએ તો જેમ આમ માણસો માટે આધાર કાર્ડ છે મેમ, એમ અમારા માટે ટીજી કાર્ડ છે. એનામાં સર્વ અમને વ્યવસાય કરવાનો મોકો મળે, અમને એક અમારી આગવી ઓળખ મળે, ટીજી કાર્ડમાં અમને રાશન પાણી મળી શકે અને પછી કદાચ 60 વર્ષ અમને ઉપર થાય તો ત્યાં અમને પેન્શન ચાલુ થાય.
તમે આ બધા જ લાભો અત્યારે લઈ રહ્યા છો.
હા મેમ, મને મળે છે.
આ સિવાય તમે દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો, ખાસ કરીને જે તમારા સાથે છે એમને?
યસ મેમ, સંદેશ તો એક સરસ મજાનું છે કે અમારા ટ્રાન્સજેન્ડરમાં શિક્ષણનો ઘણો અભાવ છે. કેમ કે મેં શિક્ષણ નથી મેળવ્યું એટલે મને ખબર છે કે શિક્ષણની વેલ્યુ શું છે. એટલે અત્યારે તો એનજીઓ ચાલી રહ્યા છે સરકાર તરફથી, શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી અમને ઘણા બધા સાથ સપોર્ટ મળે છે કે શિક્ષણ મેળવવા માટે અલગથી એનજીઓ હલાવે છે, શિક્ષણ મેળવે અને પોતાના પગભર થાય. કેમ કે એક નાની એક વાત હતી કે તાલી વગાડવાથી કામ નહીં થાય, પણ તાલી વગડાવવાથી કામ થશે. માણસનું ત્યારે જ નામ થાય જ્યારે આપણે તાલી માણસો કને વગાડીએ, આપણે વગાડીએ ત્યારે નહીં.
ખૂબ જ સરસ વાત કીધી તમે.
Thank you ma'am.
આ સિવાય તમે શું કંઈ કહેવા માંગશો?
આ સિવાય સર તો હું કહીશ કે ટ્રાન્સજેન્ડર પોતાની આઈડેન્ટિટી પોતે બનાવે, ના કે કોઈના ઉપર નિર્ભર રહીને પોતાનો વ્યવસાય પોતે ચલાવે. ફક્ત માંગવાથી કાંઈ નહીં થાય, પણ પોતાનો તમને આઈડેન્ટિટી બનાવી હશે તો પોતાની જાત મહેનત કરવી પડશે, જેમ હું કરું છું. ને બધાનો સપોર્ટ છે, સાથ સરકાર છે. ને એક તમારા ન્યૂઝ દ્વારા એક નાનો મેસેજ આપીશ કે પહેલાં તો ટ્રાન્સજેન્ડરના માતા પિતા એને ઘરથી સપોર્ટ કરે, કેમ કે ઘરનો સપોર્ટ હશે તો સમાજનો થશે અને સમાજનો સપોર્ટ હશે તો દેશનો થશે.
સાચી વાત છે. જ્યારે સપોર્ટની શરૂઆત કરવી હોય ત્યારે સૌ પ્રથમ ઘર હોવું જોઈએ. ઘર અને પરિવારનો સપોર્ટ હશે પછી તમને સમાજ સપોર્ટ કરશે. તો ઘર અને પરિવારનો સપોર્ટ હોવો ખૂબ જ જરૂરી છે. ભાવેશભાઈ, Chanchal ન્યૂઝના સ્ટુડિયોમાં આવીને ખૂબ જ સારી માહિતી દર્શક મિત્રો તરફ પહોંચાડવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ સાથે જ આપણી સાથે ગોદાવરીબેન ઠક્કર પણ જોડાયેલા છે, જે કચ્છ જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષા છે. તે પણ ટ્રાન્સજેન્ડર માટે ખૂબ જ સારા પ્રયાસો કરી રહ્યા છે. તો હવે આપણે તેમને પણ સાંભળીશું. નમસ્કાર ગોદાવરીબેન, કેમ છો?
નમસ્કાર, એકદમ મજામાં.
ગોદાવરીબેન, Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણી સાથે Chanchal ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ગોદાવરીબેન. ગોદાવરીબેન, અમારા દર્શક મિત્રોને તમારો ટૂંકમાં પરિચય આપશો?
સૌથી પહેલાં રચનાબેન, તમને નમસ્કાર અમારા અને ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આ રીતે લાઈવ ટેલિકાસ્ટ અમારું કરો છો. અને મારા પરિચયમાં કે કચ્છ જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે અત્યારે હું ફરજ બજાવું છું. ગઈ ટર્મમાં કાઉન્સિલર તરીકે હતી અને એમાં પણ મારો એક મનગમતો વિષય છે પોલિટિક્સ, ને એના કારણે મને કામ કરવાની ખૂબ જ મજા આવે છે. 35 વર્ષ સુધી મેં ગવર્મેન્ટ જોબ કરી હતી એઝ એ પ્રિન્સિપલ પ્રાઇમરી સ્કૂલમાં. અને એક મારા જીન્સમાં છે કે પોલિટિક્સ, એટલે નાનપણથી જેવી ઈચ્છા હતી કે સમાજ સેવા એ જો કરવી હશે તો સત્તા સારામાં સારું માધ્યમ છે.
સાચી વાત છે. ગોદાવરીબેન, આપણે અત્યારે ટ્રાન્સજેન્ડર્સ વિશે વાત કરી રહ્યા છે, તેમને સમાજમાં સ્થાન અપાવવા માટે આપણે જે અત્યારે પ્રયાસો કરી રહ્યા છે, તો તેના વિશે જ આજે આપણે વાત કરી લઈએ. તો ટ્રાન્સજેન્ડર્સ માટે સરકારશ્રીની કઈ યોજનાઓ છે?
બહુ સરસ ટોપિકનું તમે લાઈવ કરી રહ્યા છો કે ખાસ તો કે ટ્રાન્સજેન્ડર કે અત્યાર સુધી જે આપણા સમાજમાં, ઇવન સમાજની વાત ના કરીએ તો પોતાના ફેમિલીમાં પણ જે ઉપેક્ષિત હતા, કે જેને કહેવાય ને કે જે લોકો સ્વીકાર નહોતા કરતા, એવી એક ત્રીજી જાતિ માટે જ્યારે મોદી સરકાર 2014માં કેન્દ્રમાં આવ્યા ત્યારથી એમણે તો આમે એમનું માઇક્રો પ્લાનિંગ હોય છે અને ત્યારથી એમને ખ્યાલ આવ્યું કે આ આપણે એક છે કે જે દુનિયામાં આવે છે એ ભગવાનની કૃપાથી જ આવ્યા હોય છે, પણ છતાં સમાજ એને શા માટે નથી સ્વીકારતો એ ચર્ચાને લઈ અને ખાસ એના માટે ઘણી બધી યોજનાઓ સાહેબે વિચારી છે અને એનું એક મંત્રાલય પણ ઊભું કરવાની કોશિશ કરી રહ્યા છે. અને ખાસ યોજનાઓમાં તો એવું છે કે એમને એક તો ફ્રી અનાજ જે બધાને મળે છે એ જ મળે છે, વેક્સિન પણ ફ્રી મળી હતી એ પણ મળે છે. અને ખાસ તો કે જે વયવંદના છે કે 60 વર્ષના ઉપરના હોય છે એમને જે 1000 રૂપિયા મહિને મળે છે એ પણ એમને મળે છે. અને એના સિવાય મેડિકલમાં ને જે પણ સ્પોર્ટ્સમાં પણ જે પણ એ લોકો આગળ આવવા માગતા હોય તો એની ઘણી બધી યોજનાઓના એ લોકો લાભ લઈ શકે છે. ખાસ વિશેષ જો તમને વાત કરું તો એ છે કે એમને જો જાતિ બદલવી હોય તો પહેલાં તો મને લાગે છે કંઈક 2.5 લાખ જેવું એ ખર્ચ મંજૂર થતું હતું, પણ હવે તો એમાં પણ 5 લાખ સુધી થઈ ગયું છે. એટલે જે થર્ડ જેન્ડર હોય એને ગર્લ કે બોય જેમાં પણ પોતાનું પરિવર્તન કરવું હોય તો એના માટે સરકાર પૂરેપૂરી કટિબદ્ધ છે.
આ સિવાય બીજા કયા લાભ ઉપલબ્ધ કરવામાં આવે છે?
એના બધા જે તે મેન્યુઅલી જેટલા બધા બધાને મળે છે જે આપણે રેગ્યુલરમાં એ તો બધા મળે જ છે, છતાં એમનામાં જે સ્કિલ હોય, કૌશલ્ય હોય તો એના માટે અત્યારે આપણે કરી વિશ્વકર્મા સહાય યોજના કરી છે, એમાં પણ એમને પ્રાયોરિટી આપે છે કે એ લોકો જો કોઈ એપ્લાય કરે તો એના માટે પણ એમને છે જ. પછી ઉજ્જવલા યોજના છે તો એમના પણ એમને સરસ લાભ મળે છે. પછી ગ્રામ જ્યોતિ વિકાસ છે તો એમાં પણ એમને લાભ લીધા જ છે. અને દરેક વખતે ઉપરથી પણ એવી સૂચના આપવામાં આવે છે પ્રદેશમાંથી કે આ જ્યારે થર્ડ જાતિનો કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એને પૂરેપૂરો યોગ્ય ન્યાય મળવો જોઈએ.
આ સિવાય Chanchal ન્યૂઝના માધ્યમથી ગોદાવરીબેન, તમે શું સંદેશ આપવા માંગશો?
રચનાબેન, ખાસ તો અપીલ પેલે હું મા બાપને જ કરીશ કે કુદરતી રીતે તમે જે રીતે માના પેટમાંથી જન્મ લ્યો છો એ જ રીતે એ પણ આવે છે, પણ એક શારીરિક ખોટના કારણે ક્યારેક એ પોતાનાથી અલગ થઈ જાય છે, તો દરેક મા બાપે એને ઘરથી દૂર ન કરવો જોઈએ. એને ભણાવવાની એક જે સરકાર પણ માન્યતા આપે છે એ જ રીતે કોમન સ્કૂલોમાં, એમાં ગવર્મેન્ટ પણ એલાઉડ છે કે કોમન સ્કૂલોમાં એ લોકો અભ્યાસ કરી શકે, તો એમને એવી સ્કૂલોમાં બેસાડવા જોઈએ. વધુ અભ્યાસ માટે ગવર્મેન્ટની જે જે સહાય છે એ પણ લેવી જોઈએ. અને એનાથી વિશેષ એ જે પણ ઉદ્યોગ કરે કે જે પણ કરે એમાં હું એમ કહું છું કે બધા એમ માને છે કે થર્ડ જેન્ડર છે એ તાળી વગાડી અને માણસોને ખાલી મજાક કરાવે ને પૈસા લૂંટે છે, પણ શું કરે, પેટ તો એમને પણ છે જ ને.
કારણ કે એમને પોતાનું જીવન નિર્વાહ માટે કંઈક ને કંઈક જોઈએ. જો સમાજ એમાં પહેલ કરશે કે એ લોકો જે ધંધો કરે, એ લોકો જે પોતાની નોકરી માટે એપ્લાય, ઘણી વખત તો નોકરી માટે એ એપ્લાય કરે છે ને તો એમને રિજેક્ટ કરવામાં આવે છે, કારણ કે એ થર્ડ જેન્ડરમાં આવે છે. એટલે મને ખાસ કહેવાનું છે, બધાને એક નમ્ર અપીલ છે કે તમે એક વખત એમને ચાન્સ આપી જુઓ તો એ પણ પોતાના પગભર ઊભું રહે અને કંઈક કરવા માટે તૈયાર હોય છે. એવા જ એક ભાવેશભાઈ માતંગ મારી સાથે ઘણી વખત પરિચયમાં છે અને બહુ સારું સંગીતનું પણ એમને જ્ઞાન છે, તો આપણે એને વિશારદ સુધી ભણાવી અને એને પણ સારી એવી જોબ અપાવી શકીએ. રચનાબેન, હજી હું તમને એક સરસ વાત કહું કે અત્યારે જ્યારે 22 તારીખના ઇંતજારમાં આખું ભારત નહીં, વિશ્વ આખું જ્યારે એ ઉલ્લાસમાં અને ઉત્સાહમાં છે, ત્યારે તમે થર્ડ જેન્ડરની જ વાત કરીએ છીએ ને, એનું મેં એક સરસ ઇન્ટરવ્યૂ હમણાં જોયું ઇન્ડિયા ટીવી પર કે એ થર્ડ જેન્ડરમાં એક એમપીના હતા અને એક ગુજરાતના હતા થર્ડ જેન્ડર, અને એ બહેનોએ એટલી સરસ વાત કરી કે મોદી રામ પ્રતિષ્ઠા કરશે અને મોદી ઘર ઘરમાં અત્યારે આ ઉલ્લાસ અને ઉત્સવ જેવું બનાવીને બેઠા છે, પણ અમારા તો થર્ડ જેન્ડરને પહેલો એવો પ્રયાસ છે કે જે અમને પણ આટલો સારો ચાન્સ આપ્યો છે એમણે, અને અમારા દરેક દરેકના હૃદયમાં મોદી વસેલા છે, બધામાં રામ વસેલા છે પણ અમારામાં મોદી વસેલા છે. એ ખરેખર ભારતીય જનતા પાર્ટીની એક જ્વલંત સિદ્ધિ કહેવામાં આવે. અને એનાથી વિશેષ અત્યારે આપણે કચ્છની વાત કરીએ તો ભચાઉમાં હનુમાનજી દાદાના એક પૂજારી એક કથાનું આયોજન કરવા જઈ રહ્યા છે અને 19 તારીખથી એ કથા સ્ટાર્ટ થાય છે. જિજ્ઞેશ દાદાની રાધે રાધેની કથા છે. એમાં એવું છે કે દરેક જ્ઞાતિ વાઇઝ દરેક સમાજને એક પોથી આપવામાં આવી છે કે જેલા છેલ્લા 3 દિવસથી બધા ગામડે ગામડે પોતાના ઘરે એ પોથી ફેરવે અને એ પોથીની સ્થાપના કરી, એની પૂજા, અને જે 2000માં ધરતીકંપ આવ્યો તો એના નિર્વાણ માટે જે લોકોના ગયા આવે એ લોકોની પણ નિર્વાણ થાય એના માટે એક આયોજન કરવામાં આવ્યું છે. પણ એમાં પણ વિશેષતા એ છે કે થર્ડ જેન્ડરને એમણે એક ચાન્સ આપ્યું છે અને એમને એક પોથી આપી છે કે તમારા જે જે મઠ હોય કે તમારા ગામડે ગામડે જ્યાં તમારા લોકોનો હોય ત્યાં આ પોથી લઈ આવો, અને પછી એમને જ પૂજા અર્ચનનો બધા જે કરે છે એ જ રીતે એમને એક ચાન્સ આપવામાં આવ્યો છે. એ કચ્છ માટે એક સારી વસ્તુ છે.
ગોદાવરીબેન, Chanchal ન્યૂઝના માધ્યમ દ્વારા તમે જે ટ્રાન્સજેન્ડર્સના ઉદ્ધાર માટે જે કામ કરી રહ્યા છો, તમારા પ્રયાસ સાચે જ સરાહનીય છે. હવે આપણે રચનાબેન અને તમારી સાથે છે હર્ષલબેન, તેમની પણ વાત જાણી લઈએ. આજે આપણી સાથે Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં કચ્છ જિલ્લા મહિલા મોરચાના ટ્રાન્સજેન્ડર્સ માટેના ઇન્ચાર્જ અને કો ઇન્ચાર્જ રચનાબેન શાહ અને હર્ષલબેન ગોર અત્યારે ઉપસ્થિત છે. તો આપણે તેમના પણ અભિપ્રાય વિશે જાણીશું કે તેમના ટ્રાન્સજેન્ડર્સ માટેના અભિપ્રાય શું છે. તો સૌપ્રથમ તો રચનાબેન શાહ, તમારો ટૂંકમાં પરિચય આપશો?
નમસ્કાર અને thank you Rachnaben.
મારું નામ રચના શાહ છે અને મારા ભેગા છે હર્ષનબેન ગોર. અમે બે જણા ટ્રાન્સજેન્ડરનો જે કાર્યક્રમ અમને પ્રદેશમાંથી આપવામાં આવ્યું છે, તો કચ્છ જિલ્લાના ઇન્ચાર્જ અને કો ઇન્ચાર્જ તરીકે અમે લોકો અત્યારે એનું ફરજ નિભાવીએ છીએ. અને અત્યારે હું કચ્છ મહિલા મોરચા ભુજ શહેરમાં ઉપપ્રમુખ તરીકે છું.
રચનાબેન શાહ અત્યારે આપણી સાથે જોડાયેલા છે, તે કચ્છ જિલ્લા મહિલા મોરચા સાથે જોડાયેલા છે. તો તેમને આપણે પૂછીશું કે જ્યારે ટ્રાન્સજેન્ડર્સને સમાજમાં ત્રીજું સ્થાન આપવામાં આવ્યું છે તો ઇક્વાલિટી માટે તમે શું કહેવા માંગશો?
હા, ચોક્કસ. આપણે બધા જ જાણીએ છીએ કે 2014 પછી ઇન્ડિયા સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો, એક લેન્ડમાર્ક જેવું આ નિર્ણય હતું, જેમાં આપણા સમાજનો ત્રીજો સ્તંભ એટલે ટ્રાન્સજેન્ડર, એમને એક સ્થાન આપવામાં આવ્યું. આજે આપણે કોઈ બી ફોર્મ ભરીએ છીએ, સ્કૂલમાં એડમિશન લઈએ છીએ, તો ત્રણ જેન્ડરનું કોલમ એમાં આવે છે. સ્પોર્ટ્સ હોય કે ક્યાંય તમે નોમિનેશનમાં પોતાનું ફોર્મ ભરો છો તો એ ત્રણ જેન્ડર આવે છે, એક મેલ, ફિમેલ અને થર્ડ જેન્ડર. એટલે એક ઇમ્પોર્ટન્ટ સ્થાન થર્ડ જેન્ડરને આપવામાં આવ્યું. જ્યારે એને ત્રીજો સ્તંભ તરીકે આપણે સમાજનું કહીએ છીએ, તો જેટલું ઇમ્પોર્ટન્ટ સ્ત્રી છે, જેટલા ઇમ્પોર્ટન્ટ પુરુષ છે, એટલા ને એટલા સમાન અધિકાર થર્ડ જેન્ડરને બી આપવામાં આવ્યા છે. તો ઇક્વાલિટી એટલે ત્રણેય ગ્રુપ હવે ઇક્વલ છે, એવું સ્થાન આપણે એમને સમાજમાં આપ્યું છે.
રચનાબેન શાહની સાથે જ આપણી સાથે હર્ષલબેન ગોર જોડાયેલા છે, તે પણ કચ્છ જિલ્લા મહિલા મોરચા સાથે જોડાયેલા વ્યક્તિ છે. હર્ષલબેન, તમને પણ પૂછવાનું એ થાય છે કે ટ્રાન્સજેન્ડર માટે તમે પણ અત્યારે ઘણા પ્રયાસો કરી રહ્યા છો, તો ટ્રાન્સજેન્ડરને મોટિવેટ કરવા માટે તમે શું કહેશો?
ટ્રાન્સજેન્ડરને મોટિવેટ કરવા માટે જેમ રચનાબેને કીધું કે કોઈ પણ સ્ત્રી, પુરુષ કે ત્રીજા સ્ટાન્ડર્ડને કોઈ પણ એમ કે બધો સમાન મળ્યો છે, તો અમારું કહેવું એમ થાય છે કે જે સમાજમાં પરિવાર એમને અપનાવતા નથી અને અપનાવ્યા વગર એ પોતાનું આખો એક સ્થાન અલગ પોતાનો પરિવાર બનાવે છે, એની જગ્યાએ પરિવારને એ લોકોને પોતાના ઘરે જ પોતાના બાળક તરીકે રાખવા જોઈએ. અને બીજું કે એ લોકોને ભણવું જોઈએ, ભણી આગળ વધી અને જેમ સ્ત્રી પાર્લર ખોલે છે, પછી વર્કનો ડ્રેસ વર્કનું કામ કરાવે છે, દોરા વર્કનું કામ કરાવે છે, મઢ વર્કનું કામ કરે છે, એવી જ રીતના પુરુષ હોય તો એ બધી રીતના જેમ કેમ ડ્રાઇવિંગ કરે છે, કોઈ નોકરી કરે છે, સરકારી ગવર્મેન્ટ જોબની હોય છે, જેનો જેવી રીતના ભણતર એ લોકો પોતાના માઇન્ડથી ભણી શકે એટલું, એવી રીતના એ લોકો પોતે પોતાનો એક નામ અને પોતાનું કેરિયર બનાવે અને સમાજ એને બધી રીતના અપનાવવા તૈયાર છે. તો એ લોકોને પણ એવી રીતના પ્રયાસ કરવા જોઈએ અને આગળ વધવું જોઈએ અને પોતાનો એમ સમજવું જોઈએ કે ના, સમાજમાં અમે પણ એક જ સરખા છીએ.
અત્યારે કચ્છ જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ ગોદાવરીબેન ઠક્કરની સાથે મળીને રચનાબેન શાહ અને હર્ષલબેન ગોર ખૂબ જ સારા પ્રયાસો ટ્રાન્સજેન્ડર્સ માટે કરી રહ્યા છે, જે ખરેખર સરાહનીય છે.